જેને યાર રમવું હોય, નાચવું તો સુખી છો, કારણ કે બધાને અમારા બધા ભાઈઓનું ખાસ એક આમંત્રણ છે, જ્યાં મજા આવે ત્યાં હાકલા પડકારા કરતા રહેજો. આપણે ગાલ આશિકો માટે પણ ગીતો ગાઈશું, રામાપીરને પણ યાદ કરીશું, દ્વારકાવાળાને પણ યાદ, મર્દાનગીના પણ ગીતો યાદથી રજૂ કરીશું. ત્યારે સુંદર મજાનું મારું ભવાની સાઉન્ડ વિસનગર, બાપુ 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 બાપુ. વાહ, અને સુંદર મજાની રીધમ અમારે રંગરસિયા. અને તમને એક વાતની ચોખવટ કરી દઉં, જ્યારે મારું કોઈ નામ નિશાન નહોતું ત્યારે મેં મારી શરૂઆત વિસનગરથી કરી હતી. અમરસિંહને ખબર છે, પોત પોત દાડા વિસનગરમાં પડ્યો રહું. પ્રકાશભાઈ, કોઈ ગાવા આપે કે ના આપે, પણ આ તો અમારા તમામ ચાહકોનો પ્રેમ, ભગવાન માતાજીની મહેરબાની, માતા પિતાની દયા. વાહ, અમારા સંજયભાઈ, અમારા વિજયભાઈ જોનર, બાપુ બાપુ, એમનું પણ હાર્દિક સ્વાગત છે અહીંયા. હાલો રિધમ. જગદંબા મારી તું જોગણી, મારી જપની તમારા અખંડ તમારા દીવડા બળે, મારી તમે પરગટ આપો. રામા કહું કે રામદેવ, રામા કહું કે રામદેવરી હીરા કહું જેને લાલ રે. હે જે નરને મારા રણુજાવાળા બેટિયા. હરે રે નર હે.